માનનીય નાણા મંત્રી અનુભાઈ દેસાઈ દ્વારા વર્ષ પચીસ છવ્વીસ નું આજે અંદાજપત્ર એટલે કે બજેટ રજૂ કરવામાં આવ્યું છે પાર્ટી એક રેવડી સમાન એક સમાન ગણાવી રહી છે એટલે કે આ જે બજેટમાં જે છે એ ખરેખર ગુજરાતની જનતા સાથે ખૂબ જ વિશ્વાસઘાત કર્યો એવું આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે ખૂબ જ વિરસ

એટલે કે કન્સોલિડેટ વીજળી મફત કરવાની વાત આમાં કોઈ સમાવેશ કરવામાં આવ્યો નથી સાતો સાત ગુજરાતના બેરોજગાર યુવાનોને જે સન્માન રાશિ આપવાની વાત હતી એમાં પણ આમાં બજેટમાં કઈ સમાવેશ કરવામાં આવતો નથી ગુજરાત તો જે ખેડૂત છે એની આવક ડબલ કરવાની વાત તો કરવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા પણ તમે જોયું હશે કે ગુજરાત નો ખેડૂત દિવસે ને દિવસે દેણાવાળો બનતો જાય છે એના

રાજ્યોમાં છે એ ચારસો રૂપિયા કરતા આજુબાજુના ભાવમાં આપવામાં આવે છે પણ ગુજરાતની મહિલાઓને આ બાટલો ચારસો રૂપિયામાં આપવાની કોઈ બજેટમાં જોગવાઈ કરવામાં આવી નથી તમે જોયું છે કે ઘણા બધા રાજ્યો એવા છે ભાજપ શાસિત એમાં મહિલાઓને સન્માન રાશિ આપવાની વાત કરવામાં આવી છે પાંચ હજાર રૂપિયાની સન્માન રાશિ આપવામાં આવેસાથ જેના જે સાધનો હોય ટ્રેક્ટરો હોય ઓજારો હોય એમાં પણ જીએસટી નાબૂદ કરવાની વાત આમ આદમી પાર્ટી એ કરી હતી પણ તેમાં પણ આ બજેટમાં કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી અને સાથોસાથ તમે જોયું છે કે એકાદ બસ રત્ન કલાકારો ની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ કપેટ બની ગઈ છે હીરાના ઉદ્યોગો માં જ મંદી માહોલ છે ત્યારે જે રીતના કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર પાંચ લાખ સુધીની વગર વ્યાજની લોન આપવામાં આવે છે તેવી પણ માંગણી આ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે કોઈ રત્ન કલાકારોને પાંચ લાખ સુધીની લોન આપવામાં આવે રાજ્ય સરકાર દ્વારા અને જીરો ટકા એ આપવામાં આવે જેથી કરીને આ જે રત્ન કલાકારોનું જીવન જે છે કોઈ જોગવાઈ કરવામાં આવી નથી સાથોસાથ આ બજેટની અંદર કોળી અને ઠાકોર વિકાસ નિગમમાં કોઈ મહત્વનું બજેટ આમાં ફાળવવામાં આવ્યું નથી અને અમે અગાઉ પણ માંગણી કરી હતી કે ભાઈ ઓબીસી સમાજ ખૂબ જ ગુજરાતમાં મોટો છે આર્થિક રીતના પછાત છે સામાજિક રીતના પછાત છે વસ્તીના આધારે ખરેખર બજેટ નક્કી થવું જોઈએ પણ ઓબીસી સમાજ માટે કેસેલા બજેટમાં કોઈ જોગવાઈ કરવામાં આવી નથી કોરી ઠાકોર નિગમમાં આજે બજેટમાં કોઈ સ્પષ્ટમાં ઉલ્લેખ પણ જોવા મળતો નથી આજે તમે જોયું છે કે પછાત સમાજના જે બાળકો હોય ઓબીસી સમાજનો એસી સમાજનો એસટી સમાજનો એને આરપીએસ ભરવું હોય તો મસ્તખુટી ફી ભરી શકતા નથી એટલે ટ્રેનિંગ સેન્ટરો આજેવાજ કાંઈ જોવા જ નથી મળતા એટલે આ બજેટમાં અમે માગણી કરી હતી પણ તેમાં પણ રાજ્ય સરકારે આજે પછાત સમાજના જે બાળકો આઈએએસ બને એના માટે કોઈ સેન્ટરો ખોલવાની કોઈ જાહેરાત કરવામાં આવી નથી આ સાથો સાથ અમે એ પણ માંગણી કરી હતી આમાંથી પાર્ટી દ્વારા કે ભાઈ જે ચોટીલા હોય દ્વારકા હોય

વિકાસની અમે વાત કરી હતી એમાં પણ કાંઈ ખાસ જોગવાઈ કરવામાં નથી આવી સાથોસાથ મારા મત વિસ્તાર બોટાદની વાત કરું તો જિલ્લો મારો બોટાદ તેર વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો છે આજે પણ સિવિલ હોસ્પિટલની વર્ષો જૂની અમારી માગણી હતી મેડિકલ કોલેજની વર્ષો જૂની માગણી હતી આજે નવા બજેટમાં બોટાદ જિલ્લાને ખૂબ જ દુઃખદ સાથે કહેવું પડે છે કે આજે પણ બોટાદ જિલ્લાને બજેટ સિવિલ હોસ્પિટલ કે મેડિકલ કોલેજની જે માંગણી અમારી હતી સંતોષવામાં નથી આવી

અને ખરેખર આ જે બજેટ જે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માં ખરેખર ગુજરાત ને આગળ વધારવા માટેનું આ ગ્રોથ એન્જિન બનવા થઈ રહ્યું છે એવું નથી પણ આ ગુજરાતના યુવાનો માટે કે ખાસ કરીને ગુજરાતની મહિલાઓ બ્રિજ આ બજેટ અમે ગણાવી રહ્યા છીએ